હેલો ગાઈસ, જય માતાજી. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો આજે શનિવાર છે અને અમે આવ્યા છીએ સુરતનું ફેમસ હનુમાન દાદાનું મંદિર એટલે કે ઘલુડી. અને આજે મારો ફર્સ્ટ વ્લોગ છે તે કેવો બન્યો તે જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અમે મંદિરે પહોંચી ગયા છીએ અને ટ્રાફિક શનિવાર છે એટલે વધારે છે, પાર્કિંગ પણ ફૂલ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, દિવાળીનું વેકેશન ચાલે છે એટલે પબ્લિક પણ ઘણું બધું છે. જોઈ શકો છો તમે બધા. સુરતમાં કોને કોને આ મંદિર જોયું છે તે કોમેન્ટ કરીને જણાવજો. અને અમે પહોંચી ગયા છીએ મંદિરે અને પબ્લિક પણ તમે જોઈ લ્યો કેટલું પબ્લિક છે. આજે શનિવાર છે, શનિવારના દિવસે વધારે પબ્લિક હોય છે કારણ કે શનિવારનો દિવસ હનુમાન દાદાનો હોય છે. અને આ તમે લાઈન જોઈ લ્યો, દર્શન માટેની લાઈન મંદિરની બહાર સુધી પહોંચી ગઈ છે. ત્યાર પછી અમે પણ અંદર દર્શન કરવા ગયા. અંદર મોબાઈલ અલાઉડ નહોતું એટલે બસ અહીંથી જ વીડિયો ઉતારી લીધો છે. અને તમે જોઈ લ્યો આ બધી.